ઝાલોદ તાલુકા પંચાયત સામે ઓમકારેશ્ર્વર મહાદેવ મંદિરની પાછળ ગંદકીનું તળાવ, જવાબદાર તંત્ર પગલાં લેવામાં નિષ્ક્રિય. આજે તારીખ બે આઠ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સવારે આઠ કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકા પંચાયત સામે ઓમકારેશ્વર મંદિર આવેલ છે. આ મંદિરની આગળ શાકભાજીનું માર્કેટ અને મંદિરની અંદર જૂના તાલુકા પંચાયતના ક્વાર્ટર પણ આવેલા છે. આ બંધ પડેલા તાલુકા પંચાયત રહેણાંકમાં હાલ કોઈ રહેતું ન હોવાના કારણે જૂના અને ખંડેર હાલતમાં આ રહેણાંક હોવાથી કોઈ રહેતું નથી. તેથી જે ખુલ્લી જગ્યાનો ઉપયોગ પાર્કિંગ અથવા તો હાથલારી પથરાળીવાળા લોકો કરી રહ્યા છે. અહીં કોઈ સફાઈ માટે કે કચરો કરતા લોકોને કોઈ પણ કહેનારું પણ નથી. તેથી અહીં ગંદકીનો અંબાર જોવા મળી રહ્યો છે. હાલ નગરમાં ચોમાસાનો માહોલ જામેલો છે, જેથી જાળવણીનો અભાવે જે જૂનો અને ખંડર હાલતમાં જોવા મળી રહેલી આ જગ્યા વરસાદી પાણી પણ ભરાઈ ગયું છે. વરસાદી પાણીની સાથે જ મંદિરની પાછળના ભાગે ગંદકીના કચરાનું તળાવ પણ જોવા મળી રહ્યું છે. અહીંયા આટલી બધી ગંદકી પ્રત્યે આ જગ્યાનો જવાબદાર તંત્ર કેમ બે જવાબદાર બનીને બેઠું છે? સામે જ તાલુકા પંચાયત આવેલી છે, પરંતુ કેમ આની સફાઈ નથી કરવામાં આવતી? તેમજ વરસાદી માહોલમાં જગ્યાની સંપૂર્ણ સફાઈ કરવામાં કેમ નથી આવતી અને ગંદકીના લીધે દુર્ગંધ ફેલાવવામાં આવે છે? અને હાલ જે ચોમાસા ચાલી રહ્યું છે, ડેન્ગ્યુ, મલેરિયા અને ગુજરાતમાં પણ ચાંદીપુરાના વાયરસે પગ પેસારો કર્યો છે, તો જવાબદાર તંત્ર કોઈ સફાઈ ન કરાવી અને કોઈ ગંભીર બીમારીને આમંત્રણ આપી રહ્યું છે કે કેમ, તેવા પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ ગંદકીના તળાવને જલ્દીથી જલ્દી જવાબદાર તંત્ર પગલાં લે અને સાફ સફાઈ કરાવે તેવી લોકોની રજૂઆત છે.